દ્વારકાધીશ, કેમ છે બધા મિત્રો? મજામાં જશો? તો આપણા ભાંગેલા તૂટેલા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો જોઈ શકો આપણે જાય છે પોરબંદર ઢારા, ચશ્મા ઠપકાવીને. હમારે યહાં એસા હી હોતા હૈ. ચશ્મા ઠપકાવી લીધા. હવે આમ આપણે આડે ધડ જઈએ, ડાયરેક્ટ રોડી નીકળીએ. એક મિત્રો વસ્તુ છે, આપણે એ લેવા જવાની છે. એવા ઘડિયાળ બળિયાળને ટપકાવી લીધી. સ્માર્ટ વોચ કંઈ ન લાગવું જોઈએ, અમીરી દેખાડવી પડે, અમીરી મિત્રો. પછી ભલે ગમે એવા હોય, અમીર કેટલા કોઈ ખબર પડે. આજે મિત્રો એવું વસ્તુ હું લેવા જવાનો છું, તમે વિચારજો, જોઈ કોમેન્ટ કરો જે હું કાં લેવા જતો હોય. મળીએ આગળ. રોડ પૂગવા આવ્યા આપણે, નવા લુગડાને ટપકા લીધા. હાલો તો રોડ આવી ગયો, આગળ બસ હવે એટલે નીકળીએ, મળીએ આગળ. તો આપણે ગાયન તો મિત્રો હજી ગઈ નથી ને, આપણે આવી ગયા છે આમ રેડી. જોઈ શકો તો આગળ બ્લોગમાં બિના રહેજો. તો આપણે બગોદર પગી ગયા છે અને બગોદર વટી ગયા છે. તો હાલો મળીએ આગળ. ગાઈસ, આપણે પગી ગયા છે એ પોરબંદર, જોઈ શકો. હવે એક સરપ્રાઈઝ લેવા માટે આપણે જાય છે. સરપ્રાઈઝ નામ ન આવડે, જરાક એડજસ્ટ કરી લેજો. હાલો મળીએ આગળ. તો આપણે થોડા ઘણા પૂગો પૂગી ગયા પોરમાં. આપણે હવે જાય ધીરે ધીરે ટાણા નાણા કરતા, ટાણા નાણા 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 ટાણા નાણા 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 કરતા. હાલો તો મળીએ આગળ. એટલે મિત્રો આપણે આવ્યા છે ફોન લેવાનું. જો આ ફોન છે.
તું કરજો, ખોલજો વિડીયો.
તો મિત્રો ફાઇનલી આપણે નવો ફોન લઈ લીધો છે. જોઈ શકો આ નવા ફોનનો જરાક કેમેરા લુક જોઈ શકો, આને ક્વોલિટી કેવી છે ને. આ આપણો જૂનો ફોન છે, આ આપણે ઇસ્તેમાલ કરતા હતા. જો હાલો તો મળીએ આગળ. તો મિત્રો ફાઇનલી આપણે જઈએ છીએ આમ દવા હોસ્પિટલ તારા. જો ક્વોલિટી કેવી મિત્રો, મસ્ત મજાની છે. હાલો આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે જઈએ છીએ સુદામા ચોક ધારા. તો જો અમને જરાક મારો ફોન બતાડું, આવો ફોન છે, કેવો છે જરા કોમેન્ટમાં કરીને બતાડજો. હાલો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો આપણે સુદામા ચોક આવ્યા છીએ, જોઈ શકો આ સુદામાનો સફરજન વાલો. હાલો તો આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે બધું કામ પતાવી લીધું છે અને અટાણે આપણે આવ્યા છે સુદામા ચોક. તો આપણે હવે અહીંયા આગળ જઈને કંઈક નાસ્તો કરીએ, ફાલુદા કંઈક પીએ, આપણે મળીએ આગળ. તો મિત્રો આપણે રીમડા ચોકમાં આવ્યા છે અને જોઈ શકો બકાલું, બકાલુનો ઢગલો લઈ ગયો. તો ફાઇનલી મિત્રો આપણે જઈએ છીએ ઘર બાજુ, જોઈ શકો ક્વોલિટી મિત્રો બદલી ગયો છે. હાલો તો મળીએ આગળ. ફાઇનલી મિત્રો આપણે પોરબંદરથી આવતા રહ્યા હતા અને જોઈ શકો અટાણે આમ ગાયોને આવી ગઈ છે આપણી. જો મિત્રો હમણાં ક્વોલિટી બહુ મિત્રો આજે વધી ગયેલ છે, બહુ મિત્રો આજે અસલ ક્વોલિટી છે, જોરદાર. જોઈ શકો ક્વોલિટી તમે જોઈ શકો હવે. હાલો તો મળીએ આગળ. ફાઇનલી મિત્રો આપણું બધું કામ પતી ગયું છે, તો બ્લોગના અહીંયા જ એન્ડ કરી. જે પણ ચેનલમાં નવા હોય લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. આવતીકાલે મળીએ.